નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસે. આજે આપણે જોઈશું આર્યભટ્ટ પર 10 વાક્ય ગુજરાતી. તો ચાલો જોઈ લઈએ. નંબર 1, આર્યભટ્ટનો જન્મ બિહારના કુસુમપુરા, હાલ આધુનિક પટનામાં ઈસવીસન 474માં થયો હતો. નંબર 2, તેઓ ભારતીય ગણિત અને ખગોળશાસ્ત્રના શાસ્ત્રીય યુગના પ્રથમ મુખ્ય ગાણિતિક અને ખગોળશાસ્ત્રી હતા. નંબર 3, આર્યભટ્ટે ગણિત અને ખગોળશાસ્ત્ર પર ઘણા ગ્રંથો લખ્યા છે. નંબર 4, આર્યભટ્ટે માત્ર 23 વર્ષની વયે તેમનું પ્રખ્યાત પુસ્તક આર્યભટ્ટીય લખ્યું હતું. નંબર 5, તેઓ શૂન્યનો વિચાર સમજી ગયા અને 10થી 18 સુધીની મોટી સંખ્યાનો ઉપયોગ કર્યો. નંબર 6, આર્યભટ્ટ પ્રથમ વ્યક્તિ હતા જેમણે ચોથા દશાંશ બિંદુ સુધી પાઈના મૂલ્યની ચોક્કસ ગણતરી કરી. નંબર 7, તેમણે ત્રિકોણ અને વર્તુળોના ક્ષેત્રફળની ગણતરી કરવા માટે એક સૂત્ર બનાવ્યું. નંબર 8, તેમણે સૂર્ય અને ચંદ્રગ્રહણને વૈજ્ઞાનિક રીતે સમજાવ્યું. તેમણે એમ પણ કહ્યું કે ચંદ્ર અને ગ્રહો સૂર્યના પ્રતિબિંબિત કિરણોથી ચમકે છે. નંબર 9, આર્યભટ્ટના યોગદાનથી ઘણા ઉભરતા વૈજ્ઞાનિકો નવી નવી શોધો કરવા પ્રેરાયા. નંબર 10, ભારત સરકાર દ્વારા આર્યભટ્ટના સન્માનમાં દેશના પ્રથમ ઉપગ્રહનું નામ આર્યભટ્ટ રખાયું. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ આર્યભટ્ટ પર 10 વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.